પાલિકાની સભામાં સ્મશાન ગૃહમાં ઇજારો આપવાની બાબતને લઈને શાસક પક્ષના નગરસેવકો સહિતના કોંગ્રેસ નગરસેવકે ઉગ્ર રજૂઆત કરીને ઇજારો રદ કરવાની માંગ કરી હતી. વડોદરા શહેરના સ્મશાનોમાં જાહેરની સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા અગાઉ નિઃશુલ્ક લાકડા તેમજ સામગ્રી આપવામાં આવતી હતી, જેને હવે પાલિકા દ્વારા ઇજારો કરીને ઇજારદારોને સમગ્ર કામગીરી આપવાની બાબતને લઈને કોંગ્રેસના નગરસેવિકા પુષ્પા વાઘેલાએ વિરોધ નોંધાવ્યો હતો અને કમિશનર મેયરને આગળ રજૂઆત કરી હતી. કોંગ્રેસ નગરસેવિકાની સાથે સાથે ભાજપ પક્ષના નેતા અને નગરસેવકે પણ આ બાબતે સભાનું ધ્યાન દોરીને સ્વૈચ્છિક સંગઠનોની સેવાને બિરદાવીને તેમને કામ સોંપવું જોઈએ તેવી રજૂઆત કરી હતી. ત્યારે ઉલ્લેખનીય છે કે અગાઉ વડોદરાની અંદર કાર્યરત ચોત્રીસ જેટલા સ્મશાનોમાં સ્વૈચ્છિક સંગઠનો દ્વારા નિઃશુલ્ક મૃત્યુ બાદનો સામાન અને લાકડા આપવામાં આવતા હતા, પરંતુ પાલિકાના અનગઢ વહીવટને પરિણામે હવે આ જ કામગીરી ઇજારદારોને ઇજારો આપીને કરાવવામાં આવી રહી છે, જેનો આજે સભામાં વિરોધ જોવા મળ્યો હતો. વોર્ડ નંબર એકના કોંગ્રેસના મહિલા નગરસેવક પુષ્પા વાઘેલાએ સભામાં ઉગ્ર રજૂઆત કરીને સ્મશાનોનો ઇજારો ઇજારદારને જે આપવામાં આવ્યો છે તે નીતિનો વિરોધ કર્યો હતો. તેઓએ જણાવ્યું હતું કે શહેરમાં અનેક સેવાભાવી સંસ્થાઓ નિઃશુલ્ક કરી તે અંતિમ સંસ્કારના કામે સામગ્રી આપતી હોય ત્યારે શા માટે પાલિકાએ ઇજારદારને ઇજારો આપવો જોઈએ?
સીધો ભ્રષ્ટાચારનું આયોજન છે. દાખલા તરીકે ચાર સંસ્થા ચાર સંસ્થાને આ લોકોએ આપ્યું. એમાંથી જય અંબે સેનેટરી માર્ટ છે, જે હાલમાં દક્ષિણ વિસ્તારની અંદર જંગલ કટિંગ એટલે ઝાડ કાપવાનો ઇજારો એની પાસે છે. હવે આ વ્યક્તિ ઝાડ કાપવાનો જેની પાસે ઇજારો હોય એને જ તમે સ્મશાનનો ઇજારો આપો છો, તો પેલો વ્યક્તિ ઝાડ કોર્પોરેશનમાં નાખશે કે ઝાડ બારોબાર એ વેચી દેશે? કોર્પોરેશનમાં નાખે તો એને એકસો સાહીઠ રૂપિયા નહીં મળે. પોતાનો ફાયદો જોવે ને. જય અંબે સેનેટરી છે, એ વ્યક્તિ ઉત્તર ઝોનમાં ઇજારદાર હતો કે જે લાકડા કાપતો હતો અને કેટલાય લાકડા બારોબાર વેચી દીધા છે, એના પર્દાફાશ બી અમે એ કર્યા છે. હવે એમનો દક્ષિણમાં ઇજારો છે. આ લોકોને મફતમાં રહેવાનું રેન બસેરામાં, એમના મજૂરો રહે ક્યાં? તો રેન બસેરામાં મફતમાં રહે. એમના ટ્રેક્ટરો રેન બસેરામાં પડી રહે, સાધનો રેન બસેરામાં પડી રહે. એટલે રેન બસેરામાં મફતમાં રહેવાનું, લાકડાનો ઇજારો એમનો અને આ સ્મશાનનો ઇજારો એમનો હોય તો આ ભ્રષ્ટાચાર નહીં તો બીજું શું છે?
ખરેખર તો આ વિષય ખૂબ સંવેદના સાથે જોડાયેલો વિષય છે. વડોદરા શહેરના સ્મશાનોનો વિષય છે. આજે પેપરમાં પણ મેં વાંચ્યું અને પછી આરોગ્ય અમલદારને ફોન કરીને કેટલીક માહિતી પણ મેળવી છે. હવે આમાં સૌથી પહેલી માહિતીમાં તો મને એ જ લાગે છે કે આ લોકોને જે આંકડા, વર્ષે કેટલા લોકોનું મૃત્યુ થયું છે એ આંકડામાં પણ વિસંગતતા છે અને સાડા સાત કરોડ સાડા સાત હજારથી આઠ હજાર રૂપિયાનો ખર્ચો ઇજારાદારને આપ્યો છે કે કોઈ એનજીઓને આપ્યો છે. તો મારો પહેલો સવાલ તો એ છે કે આ એનજીઓ છે કે કોઈ પ્રાઇવેટ લિમિટેડ કંપની છે? આખરી સામાન આટલા વર્ષોથી જોગણી ટ્રસ્ટ આપી રહ્યું છે, આખરી સામાનના પંદરસો રૂપિયા. એટલે મને આમાં થોડુંક દુઃખ થાય છે કે સ્મશાનની બાબતમાં ફેરવિચારણા કરવી જોઈએ. આપ જાણો છો કે આપણા માજી સાંસદ હતા, સાડા સાત કરોડ રૂપિયા પાવર ગ્રીડમાંથી, સાડા સાત કરોડ રૂપિયા આઈઓસીએલમાંથી લઈ આવ્યા. હવે હું એક સામાન્ય કોર્પોરેટર, બે મહિના પહેલાં આપ સૌ હાજર હતા કે પચાસ લાખ રૂપિયા જેવી એક ઇન્ડિવિજ્યુઅલ મારા એક મિત્ર પાસેથી, આપણે એનઆરઆઈ પાસેથી રેન વોટર હાર્વેસ્ટિંગમાં અપાયા. અને મેં એમને પહેલાં પણ કહ્યું હતું, આરોગ્ય અમલદારશ્રીને પણ કહ્યું હતું કે મને મારા વિસ્તારના બે સ્મશાન આપો. તો આરોગ્ય અમલદારશ્રી એ દિવસે એવું કીધું કે લેવા હોય તો એકત્રીસે એકત્રીસ લો. મેં કીધું ભાઈ, હું એટલો સક્ષમ નથી. મારા વિસ્તારમાં અગ્રવાલ સમાજ છે, ખૂબ મોટા સમય પ્રમાણમાં છે. એમની જોડે મારી ચર્ચાઓ ચાલતી હતી. એમણે એ વખતે એવું કહ્યું હતું કે અમે સાથ સહકાર આપીશું, જ્યાં માણસ રાખીશું, બહુ સારી રીતે સ્મશાનનું વ્યવસ્થિત રીતે જે થાય કરીશું. આપ જાણો છો કે કોરોના વખતે શું પરિસ્થિતિ હતી. પહેલી ટર્મમાં હું આવ્યો ત્યારે સૌથી પહેલું કામ મેં અકોટા સ્મશાનનું લીધું હતું. અકોટા સ્મશાન રિનોવેશન કરાવ્યું. હવે હમણાં લાકડાનો ખર્ચ મૂક્યો છે, આખરી સામાનનો ખર્ચ મૂક્યો છે, ગેસની ચિંતા શું, એનો ગેસના બળતણનું શું? એટલે આ બધા વિષયો આવરી લીધા છે. અને મેં એમને કહ્યું છે કે જો કોઈ સામાજિક સંસ્થાઓ આ શહેરમાં છે, આપણા શહેરમાં મોટા ઉદ્યોગપતિઓ છે, તમારે સૌપ્રથમ તો એમની પાસે જવું હતું, સીએસઆરમાંથી પૈસા લાવવાતા અને એમાંથી આ એક સંવેદના સાથે અંતિમ વિધિ સાથેનો જોડાયેલો જે વિષય છે, આપ જાણો છો કે કેટલાક કોર્પોરેટરો સબવાહિનીની પણ સેવા આપી રહ્યા છે. એટલે આ વિષયને ફેર વિચારણા થાય એ માટે મેં એમને હાથ જોડીને નમ્ર અપીલ કરી. સો ટકા રજીસ્ટ્રેશન થવું જોઈએ. સ્મશાન એક એટલો સંવેદનાવાળો વિષય છે કે એની પર ચૂંટાયેલા પાકના દરેક પ્રતિનિધિએ, હું હોઉં કે બીજા કોઈ કાઉન્સિલરશ્રી હોય કે ધારાસભ્યશ્રી હોય, સાંસદ હોય, કોઈ પણ હોય, સ્મશાનનો વિષય આવે ત્યાં બધાએ ગંભીરતાથી લેવું જોઈએ. અને આ સ્મશાનના વિષયમાં હું છેલ્લા સાત વર્ષથી સ્મશાનોના વિષય લઉં છું. ખાસવાડીના દબાણો હોય તો મારે છેલ્લે એકવાર એવું કહેવું પડ્યું હતું કે ભાઈ, છેલ્લે તમારાથી નહીં થાય તો મારા સમાજના આગેવાનો લઈ જઈને દબાણ દૂર કરીશ. ત્યારે દબાણો દૂર થયા. અત્યારે પણ ત્યાં કામ ચાલુ છે, સરસ રીતે કામ ચાલી રહ્યું છે. પણ એની સાથે સાથેની બીજી નાની મોટી જે દરેક સમાજની અનેકવિધ જરૂરિયાતો હોય છે, એનું પણ બારીકાઈથી ધ્યાન આપવું જોઈએ કે કયા સમાજને કયું દસપીંડ માટે શું કરવાનું હોય છે કે બીજા સમાજનું, માળી સમાજનું શું હોય છે. એટલે આ બધા વિષયોને મેં આજે એમને ધ્યાન દોર્યું છે અને મેં સખ્ત કહ્યું છે કે આની પર ફેર વિચારણા થવી જોઈએ.